ભાવનગરના ગામડાઓમાં રાત્રિના સમયે થતા વાડીના પ્રોગ્રામની ફેમસ આઇટમ એટલે દાળ ખાખરા. હવે તે મળી રહેશે માત્ર 100 રૂપિયામાં અનલિમિટેડ.
તું ભૂલો તો પડ મારા હોરઠને માલિપાલ.
હા મિત્રો, હું વાત કરી રહી છું બાલાભાઈના દાળ ખાખરા અને પાવભાજીની, જે વાડીએ થતા પ્રોગ્રામોમાં દાળ ખાખરા અને પાવભાજી બનાવવાના સ્પેશિયાલિસ્ટ છે. એટલે અહીંયાનો ટેસ્ટ તો એકદમ કાઠિયાવાડી અને ઓથેન્ટિક પ્રોગ્રામનો જ મળશે. અને જો પ્રાઇઝની વાત કરીએ તો દાળ ખાખરા 100 રૂપિયામાં અનલિમિટેડ મળી રહેશે અને પાવભાજીની હાફ પ્લેટના 40 અને ફૂલ પ્લેટના 60 રૂપિયા રહેશે, જે શુદ્ધ સિંગતેલમાંથી બનાવવામાં આવે છે. તો હવે વાડીના પ્રોગ્રામની યાદ આવતી હોય અને કાંઈ મેળ પડે એમ ના હોય તો મિત્રોને લઈને પહોંચી જજો બાલાભાઈના દાળ ખાખરા અને પાવભાજી ખાવા માટે, અને ત્યાં પાર્સલની સુવિધા પણ ઉપલબ્ધ છે. તો હવે ટાઈમિંગ અને લોકેશનની વાત કરીએ તો સાંજે 7 વાગ્યાથી રાત્રિના 12 વાગ્યા સુધી, માધવ 3 કોમ્પ્લેક્સ, ભગવતી સર્કલ, કાળિયાબીડ, ભાવનગર.